ચોરી જો જુગાર અત્યારે ઓનલાઈન ચાલુ થઈ ગયું છે, વર્ઝન બદલાઈ ગયું, પાછું નવું આવ્યું. હા, પેલા તો પેલા ફેરવતા હતા ગોળ ગોળ બધું આમ, અને પછી ઉભા રાખતા હતા. એ ચક્કરમાં જે ચરણ એ કોઈ દાડો ચક્કરમાંથી બહાર આવે. આ જુગાર જુઓ તમે અત્યારે ઓનલાઈન ગેમની અંદર જો છોકરાઓને આત્મહત્યા કરવી પડે છે, બધું વેચી મારવું પડે છે. શું કરવા? પુરુષાર્થ કરીને કમાવો ને, જેટલું હાથમાં આવે એટલું. તો જુગાર જો તમે, ભીમ જેવો ભીમ એક ગદા પર પહાડને તોડી નાખે, ના તોડી નાખે? અર્જુન એક બાણ મારે ને એક હજાર લોકોને એક સાથે મારી દે. સહદેવ જોશી બધા આખા દુનિયાના શાસ્ત્રની એને ખબર, જે ધર્મનું પ્રતીક છે એ ધર્મરાજા, હે, અને વિનમ્રતાનું પ્રતીક એવો નકુલ. આવા પાંચ સક્ષમ પતિઓ હોય છતાંય જેની સ્ત્રીની આબરૂ લૂંટાતી હોય એનું શું કારણ? જુગાર સાહેબ. તો વિચાર કરો, એક જુગારને કારણે આવા રાજાઓ પોતાની સ્ત્રીને નિર્વસ્ત્ર થતી નથી બચી શક્યા, તો હું તમે જુગારના રવાડે ચડશું, આપણું કેમ પૂરું થશે સાહેબ? હે, એટલે મહેરબાની કરીને આ સભાની અંદર જેટલા યુવાનો બેઠા છે, બહેનો બેઠા છે, બધા એક મારી નમ્ર વિનંતી છે કે શક્ય એટલું જો આપણે આ રસ્તો હોય ને તો આ રસ્તાથી એવો પ્રયાસ કરો કે હું પાછો વળું. કારણ એક વસ્તુ યાદ રાખજો, બજારની અંદર ખાંડનો ભાવ કિલોનો પચાસ રૂપિયા છે અને કોઈ વેપારી એવો બોર્ડ મારે કે અમારા ત્યાં ખાંડ ચાલીસ રૂપિયે મળે છે, તો એ બાજુ લમણું વાળવાનું. કારણ કે ચાલીસ રૂપિયા પ્રોડક્શન નથી થતું તો ચાલીસ રૂપિયા તમને ક્યાંથી આપશે? એટલે તમારે સમજી લેવાનું કે અહીં છેતરાવાય છે. આટલું મગજમાં ફીટ કરી લેવાનું. આપણે ગુજરાતીમાં કહેવાય છે કે રૂપિયાના ત્રણ અડધા શોધવા ગયા હતા, એવી એક કહેવત છે. ત્રણ અડધા એટલે પચાસ પચાસ પૈસા ત્રણ, એટલે રૂપિયાનો દોઢ રૂપિયો લેવા જાય એટલે તઈને ત્રણ ખોટા આવે, બધા ખોટા આવે, એટલે તમારો રૂપિયો ગયો. તમે ગયા તા રૂપિયાનો. એટલે પેલી એક ગુજરાતીમાં બીજી કહેવત છે કે ઘેટી ચરવા જઈ પણ ઊણ મૂકી ના આવી. એટલે ચરવા જઈએ ને ઊણ મૂકી ના આવીએ ને એનું ધ્યાન આ શોર્ટકટમાં નહીં રહેવાનું. આજે અમારો ભાવ એવો છે કે અહીં બધા બેઠા છે, એમાં જો કોઈ યુવાન આ બાબતમાં તૈયાર થતો હોય, કદાચ જો આપણી અંદર અંદર પેટે ક્યાંય ચોરી કરવાનો ભાવ પડ્યો હોય, ક્યાંય જુગાર રમતા હોય, ક્યાંય દારૂના વ્યસને આપણે ચડ્યા હોય, કદાચ ના ખાવાનું આપણે ખાતા હોય, તો તમે આજે આ પરમાત્માની આગળ આવીને સંકલ્પ કરવામાં પ્રતિજ્ઞા લેવડાવી નથી. તમે ખાલી સંકલ્પ કરો કે હું જે કંઈ કરું છું એ આજથી ઓછું કરીશ, બને તો એને બંધ કરવાનો પ્રયાસ કરીશ. આ ગાદી ગાદીની સાક્ષીએ વાત કરું છું, આજે જો કોઈ વ્યક્તિ અહીં આવીને એટલું નક્કી કરી દેશે ને એક વર્ષની અંદર એની સામાજિક, આર્થિક ને આધ્યાત્મિક ઉન્નતિ ન થાય ને તો આ સદગુરુનું જ્ઞાન સાહેબ ખોટું પડે.